સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદમાંથી ઝડપાયેલા આતંકીઓ મુદ્દે તપાસ વધુ તેજ કરવામાં આવી. ટેકનિકલ સર્વેલન્સની હેન્ડલરની શોધખોળ શરૂ. પકડાયેલા ચારેય આતંકીઓનો ગુનાહિત ઇતિહાસ. મોહમ્મદ ફારિસ પણ શ્રીલંકાની જેલમાં ડ્રગ્સનો કેસ, જ્યારે આતંકી મોહમ્મદ નુસરત 38 વખત ભારત આવી ચૂક્યાનો ખુલાસો. આતંકી નફરાન 40 વખત ભારત આવી ચૂક્યાનો ખુલાસો છે. તો અમદાવાદમાંથી પકડાયેલા આતંકીઓ મુદ્દે તપાસ વધુ તેજ કરવામાં આવી છે. ટેકનિકલ સર્વેલન્સ હેન્ડલરની શોધખોળ શરૂ. પકડાયેલા ચારેય આતંકીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
હાલ જે તપાસ છે એ તપાસ બેસિકલી જેટલા પણ અમારી પાસે ટેકનિકલ મુદ્દાઓ છે, જેમાં પ્રોટોન મેલ છે, સિગ્નલ છે, એ બધાઓથી અમે જેના હેન્ડલર છે એના રિયલ મોબાઈલ નંબર્સ, એના લોકેશન્સ અને એ લોકોના બીજા કોઈ કોન્ટેક્ટ છે એ શોધવાની કોશિશ કરી રહ્યા છીએ. હાલમાં આ બધા જે ચારેય જ માણસો છે એની જે અમે ઇતિહાસ બાબતમાં તપાસણી કરી છે એમાં એક ચીજ ક્લિયર થઈ છે કે બધાએ ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે. એ લોકો ડ્રગ સ્મગલિંગ ના કેસીસમાં પકડાયેલા છે, ગોલ્ડના કેસીસમાં પણ પકડાવ્યા છે. તો હવે અમે એની જે દરેક વિઝિટ છે અને દરેક વિઝિટમાં અમને જેટલા પણ ડેટા મળી શકે કે એ લોકોએ ક્યાં ક્યાં રોકાવ્યા હતા એ બાબતમાં તપાસો ચાલુ કરી છે. એના માટે અમારી ઓલરેડી ટીમ્સ ફોર્મ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અમે કન્સર્ન જગ્યા ઉપર રવાના કરીએ.